નમસ્કાર મિત્રો, વોઇસ ઓફ ઉનામાં આપનું સ્વાગત છે. હું છું હુસેન ભાદરકા. સાતમ આઠમના તહેવારોને લઈને વેરાવળમાં ફરસાણની દુકાનોમાં ફૂડ વિભાગ વ્યાપક ચેકિંગ. પ્રાંત અધિકારી અને ફૂડ વિભાગની ટીમ એ આઠ ફરસાણની દુકાનોમાં ચેકિંગ હાથ ધર્યું. આઠ દુકાનોમાંથી ફરસાણની મીઠાઈમાં ત્રેવીસ સેમ્પલ લેવામાં આવ્યા. ચેકિંગ દરમિયાન પિસ્તાલીસ કિલો વાસી ફરસાણ અને ત્રીસ કિલો બળેલું તેલ નાશ કરવામાં આવ્યું. ત્રણ ધંધાર્થીઓને સાફ સફાઈ વ્યવસ્થિત રીતે રાખવામાં કડક સૂચના આપવામાં આવી. તહેવારોને લઈને ફૂડ વિભાગે કરી સતર્કતાની કામગીરી. અઠવાડિયામાં બીજી વખત ફૂડ વિભાગના ચેકિંગથી ભેળસેળિયાઓ તત્વોને ફફડાટ.